નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફેમસ ટીવી શો Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં છે. દયા ભાભીનું કેરેક્ટર પ્લે કરતા દિશા વકાણી કેટલાક વર્ષોથી શોમાં નથી, જેના કારણે શોના ફેન્સ નાખુશ હતા. અચાનક શોમાં જણાવવામાં આવ્યું કે દયા ભાભી પાછા આવવાના છે, તો દર્શકોએ ફરીથી શોમાં રસ પડ્યો હતો અને દયા ભાભીને જોવા ઉત્સુકતા વધી હતી. જો કે શોના મેકર્સ દર્શકોને મૂર્ખ બનાવ્યા અને શોમાં dayaben પાછા આવ્યા નહીં, તેથી ટ્વિટરે Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા શોનો બંધ કરવાની માંગ કરી ઉઠી હતી. ત્યારે મિત્રો, આનું પરિણામ એવું આવ્યું કે શોના પ્રોડ્યુસર અસિત મોદીએ આ વાતની સ્પષ્ટતા કરવી પડી. અસિત મોદીએ કહ્યું કે હું અહીંયા મારા દર્શકનું મનોરંજન કરવા આવ્યો છું અને હું તેમની સાથે ક્યારેય ખોટું બોલીશ નહીં. ત્યારે મિત્રો, તેમણે વધુ જણાવ્યું હતું કે ફક્ત કેટલાક કારણોસર અમે દયા ભાભીને પાછા લાવવા માટે સક્ષમ નથી, પરંતુ આનો અર્થ એ નથી કે પાત્ર શોમાં પ્રવેશ કરશે નહીં. તેમણે વધુમાં કહે કે તે દિશા વકાણી હોય કે અન્ય હોય, સમય બધું કરશે, પરંતુ દર્શકોને મારું વચન છે કે દયા પાછી આવશે અને Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા ક્યાં જવાનો નથી. 15 વર્ષ સુધી કોમેડી શો ચલાવવો સરળ નથી. આ પોતાનો એક અનોખો શો છે જેમાં હજુ સુધી લીપ દેખાડવામાં આવ્યો નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.